ખેરાલુ નગરપાલિકાના કુલ એકવીસ ચૂંટણી બુથ સહિત મલેકપુર ખેરાલુ જિલ્લા સીટ સહિત કુડા અને ડભોડા તાલુકા પંચાયત સીટ માટે રવિવારે થશે મતદાન. ચૂંટણી પ્રચાર શુક્રવારે સાંજે બંધ થયો. હવે ઉમેદવારો ડોર ટુ ડોર પ્રચારમાં લાગ્યા તો આજે કતલની રાત ભૂગર્ભ ઓપરેશનોની પણ ચર્ચાઓ. ખેરાલુ નગરપાલિકા વોર્ડ છમાં કુલ ચોવીસ ઉમેદવારો પૈકી ભાજપના વીસ અને કોંગ્રેસના ઓગણીસ સહિત આમ આદમી પાર્ટીના દસ સહિત બસપાના એક અને નવ અપક્ષો મેદાનમાં છે. રવિવારે મતદાન થશે અને મંગળવારે મતગણતરી હાથ ધરવામાં આવશે. ખેરાલુ ઇન્ચાર્જ પીઆઈ પીડી દરજીની દેખરેખમાં પીએસઆઈ કુંપાવત અને પીએસઆઈ ડીવી ચૌધરી મેડમ બે પીએસઆઈ સહિત પાંસઠ પોલીસ કર્મચારીઓ અને પંચાણું હોમગાર્ડ સહિતનો સ્ટાફ કરશે ચૂંટણીમાં બંદોબસ્ત. ભાજપે ડાલીસણા તાલુકા સીટમાં બિનહરીફ કરી તો ખેરાલુ તાલુકા ડભોડા બે સીટ પર અપક્ષ ઉમેદવાર ગલાબજી ઠાકોર એ ભાજપ ઉમેદવારને ટેકો જાહેર કર્યો છે. ભાજપ જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોર અને મહામંત્રી મહેશભાઈ પટેલ તેમજ સંજયભાઈ પટેલ સહિત દેવેન્દ્રસિંહ ઠાકોરની મહેનતથી ખેરાલુ વિધાનસભા વિસ્તારના ભાજપના પક્ષની આબરૂ વધી છે. ડભોડા પૂર્વ સરપંચ ભૂપતજી ઠાકોરને મદદગારી બદલ અને અપક્ષ ઉમેદવાર ગુલાબજી ઠાકોરને પાર્ટીમાંથી સસ્પેન્શન રદ કરી પરત લેવામાં આવશે તેવી ખાતરી પણ આપવામાં આવી છે. ખેરાલુ તાલુકા ભાજપ પ્રમુખ ભરતજી ઠાકોર અને ટીમ ડાલીસણાથી બિનહરીફ સહિત ડભોડા સીટના ભાજપના મહેશજી ઠાકોર સહિત ઉમેદવારોને ફાયદો કરાવ્યો. ખેરાલુમાં ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો ચૂંટણી પદયાત્રા દરમિયાન એક સાથે ક્રોસ થતા જોવા મળ્યા તેમજ આમ આદમી પાર્ટી સહિત બસપા સહિત અપક્ષોએ પણ એડીથી ચોટી સુધીનું જોર લગાવ્યું છે. ખેરાલુ નગરપાલિકા સહિત ખેરાલુ તાલુકાની ત્રણ તાલુકા સીટમાંથી એક ભાજપ બિનહરીફ કરી ચૂક્યું છે. ડભોડા સીટ અને કુડા સીટ પર લડાશે ચૂંટણી. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો online TV news. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં અમને સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પેજ પર ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરવાનું ભૂલશો નહીં.